તો કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવી ગયા છીએ ખોડિયાર મિની ઓઇલમાં. તો આજે આપણે ફૂલ વ્લોગ વ્લોગ આજનો જોઈજો. આપણે બનાવવાના સિંગતેલનો. શું તમે જે સિંગતેલ ખાવ છો એ શુદ્ધ હોય છે? જે આપણે ડબ્બો લાવી છીએ બે હજાર પચીસો રૂપિયાનો. તો આજે આપણે જોઈશું જે આ શુદ્ધ સિંગતેલની પ્રોસેસ કેવી રીતે થાય છે. તો આજનો વ્લોગમાં બન્યા રહેજો, ફૂલ વ્લોગ જોઈજો આજનો. આપણે જઈશું હમણાં અંદર. ની વાત કરવામાં આવે તો પાલીતાણા તળાજા હાઈવે, એકદમ રામદેવ પાન સેન્ટરની બાજુમાં ખોડિયાર મિની ઓઇલ. હવે આપણે જઈએ છીએ અંદર. આ પાછળ જોઈ શકો છો, અંદર છે અવાજ આવે છે ફૂલ, એટલે સરખું સંભળાય છે નહીં. આપણે પછી એડિટિંગ કરી નાખશું. તો ચાલો જઈએ આપણે અંદર હવે. અત્યારે આપણે આવી ગયા છીએ અંદર ને અંદર અત્યારે અવાજ આવતો હશે ફૂલ. આપણો અવાજ ક્લિયર આવતો હોય ન આવતો હોય, જોઈ પ્રોસેસ કેવી રીતે થાય છે. આપણે જઈએ મશીન બાજુ. જો આ મશીન છે, આમાં સૌ પ્રથમ સિંગને પહેલાં ગરમ કરવામાં આવે છે. સિંગ ગરમ થઈ જાય ત્યારબાદ એને પિલાણમાં પિલાણ કરવામાં આવે છે. અહીંથી પિલાણ માટે જાય છે. જે ઉપરની પાપડી હોય છે, પાપડી પીલાઈને આ સાઈડ આવે છે અને તેલ ઓલી સાઈડ જાય છે. આપણે જોઈએ હમણાં. જો અહીં હા, તો ડબ્બા થઈ ગયા છે તૈયાર થઈને આપણું તેલ કમ્પ્લીટ થઈને આવે છે આમાં. જો ભાઈ, આ છે આપણી શીંગ, એટલી છે. આ વખતે કમોસમી વરસાદ થયો હતો તો જાજી શીંગ વધી નહોતી, એટલે આપણે ખૂણામાં છે એટલી જ આપણે થઈ હતી. પણ જો કે આ વર્ષની વાત ના, દર વર્ષે આપણે જે શીંગ કરી છે આપણે આખું વર્ષ પીલાવા માટે જ રાખવી છે. આખું વર્ષ, આખા વર્ષનું તેલ આપણે ઘરનું રહે એટલું થાય એટલું ખાવાનું, બાકી આવતા વર્ષે જ્યારે પછી સ્ટોક એમ થાય કે વધે વધે છે પછી વેચવાનો એમ. એટલે આપણે તો ઘરનું સિંગ તેલ ખાવી છીએ. આપણે અહીંયા હોઈએ તોય ને આપણે બહાર જઈએ કે આપણે, હું રહું છું ભાવનગરમાં, તો ત્યાં રહું તો ત્યાં પણ આપણે ઘરનું સિંગ તેલ લઈને લઈ જઈએ છીએ અને ખાવી છીએ. તો આપણે એક વિનંતી તમને બધાની કરવાની કે ભાઈ ઘરનું સિંગ તેલ આમ ખાવું છે કે પોતાને કોઈને વાડી ન હોય, આપણે જો વાડી છે બધાને વાડી ન હોય તો ભાઈ ત્રણ હજાર જેવો ડબ્બો આવે એ લઈ લેવાય, કારણ કે જો બે હજારથી પચીસો રૂપિયાનો ડબ્બો આપણે લેતા હોઈએ છે એ પ્યોર સિંગતેલ કોઈ દિવસ ના હોય, એમાં પામ તેલ સો ટકા ઉમેરેલું જ હોય, એ તો આપણને બધાને ખબર જ હોય છે. તો પાંચસો રૂપિયા વધારે નાખીને ત્રણ હજારનો ડબ્બો આવતો હોય એક ડબ્બો લઈ લેવાય, કારણ કે એ ફેમિલી નાનું હોય તો દોઢ બે મહિના તો વધારે ચાલે જ તે. તો એક વિનંતી છે કે ભાઈ બધા શુદ્ધ સિંગતેલ ખાજો પાંચસો રૂપિયામાં, કારણ કે આપણે કમાવી શા માટે? આપણે સેહત સારી રહે, આપણું શરીર સારું રહે એટલા માટે તો આપણે કમાવી છીએ. તો એને વિનંતી છે કે ભાઈ સારું તેલ ખાવ, ખોટો પાંચસો રૂપિયા આટલું થઈને એવું ખરાબ ખોટું પામ તેલ શું લેવા ખાવું એમ. એકવાર આપણે જયપાલભાઈ છે, નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, એકવાર જરૂરથી મુલાકાત લેજો અને કોન્ટેક્ટ કરજો. તમારી નજરની સામે જ તે તેલ કાઢી દેશે અને કોઈ બહારના વ્યક્તિ હોય તો એ આપણે ટ્રાન્સપોર્ટ પણ એ કરી દેશે. તો જ્યાં વિશ્વ આપણે જ્યાં વિશ્વાસ આવતો હોય ત્યાં આપણે ખાણ કઢાવીએ છીએ અને તમને બધા પણ ત્યાં જાયજો. અને હવે આપણે મળીશું એક નેક્સ્ટ વ્લોગમાં. હવે જઈએ છીએ આપણે બહાર, આજે અત્યારે નહીં પણ કાલ સવારે જવાનું છે એક નાની એવી ટ્રીપમાં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં એક ટ્રીપ સાથે. તો આવજો, બાય બાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, બાય બાય.